હરિઓમ વિદ્યાર્થી મિત્રો, એસપી પ્રકરણ નંબર 5, જેમાં આજે આપણે મુદ્દો સમજવાનો છે કે સંચાલકોની નિવૃત્તિ, સંચાલકનું રાજીનામું અને સંચાલકને હોદ્દા ઉપરથી દૂર કરવા. આ બધાય સંજોગોમાં સંચાલક છે એ કંપનીમાંથી બહાર થાય, પણ દરેક મુદ્દાની ડિટેલ્સ અલગ અલગ છે. તો સૌથી પહેલાં તો સંચાલકોની નિવૃત્તિ. તો કે જ્યારે કંપનીમાંથી સંચાલક છે એ ક્યારે નિવૃત્ત થાય? તો કે સૌથી પહેલાં તો કંપનીના પ્રથમ સંચાલકો કંપનીની પ્રથમ સામાન્ય સભાના દિવસે તેમની મુદત પૂરી થતાં નિવૃત્ત થાય. એટલે કે જ્યારે કંપનીની સ્થાપના કરવામાં આવેલી હોય ત્યારે જે કંપનીના સંચાલકો બનેલા છે, તો કંપનીની એક સામાન્ય સભા, પ્રથમ સામાન્ય સભા કોઈ પણ કંપની માટે બોલાવવી ફરજિયાત છે. અને એ પ્રથમ સામાન્ય સભાનું આયોજન થાય એ જ દિવસે જે પ્રથમ બનેલા સંચાલકો છે એની મુદત પૂરી થાય અને એને નિવૃત્ત કરવામાં આવે છે. બીજું, સ્વતંત્ર સંચાલકોની 5 વર્ષની મુદત પૂરી થતાં નિવૃત્ત થાય છે. જે સંચાલકો સ્વતંત્ર સંચાલક તરીકે કંપનીમાં નિમાણા છે તેઓની મુદત છે એ 5 વર્ષની હોય છે અને 5 વર્ષની મુદત પૂરી થાય એટલે તેઓ નિવૃત્ત થાય છે. પુનઃ નિમણૂકના સંજોગોમાં વધુમાં વધુ 2 વખત, એટલે કે વધુમાં વધુ 10 વર્ષ સુધી પોતાના હોદ્દા ઉપર રહી શકે. આપણે અગાઉ પણ સમજી ગયા હતા કે કોઈ સંચાલક છે એ કંપનીમાંથી એક વખત નિવૃત્ત થાય તો ફરીથી જો એને સંચાલક બનવું હોય તો ફરીથી બની શકે, પણ પાછું નવેસરથી કાર્યવાહી થાય. તો જો આવી રીતે એક વખત એની 5 વર્ષની મુદત પૂરી થાય અને ફરીથી પાછી એની પુનઃ નિમણૂક કરવામાં આવે તો આવી રીતે 10 વર્ષ સુધી, એટલે કે 2 વખત એની નિમણૂક છે એ સ્વતંત્ર સંચાલક તરીકે કરવામાં આવે છે અને ત્યારબાદ નિવૃત્ત થાય છે. જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 2/3 ભાગના સંચાલકો ક્રમ પ્રમાણે નિવૃત્ત થાય. જાહેર કંપનીના સંદર્ભમાં આપણે જોઈએ તો જેટલા સંચાલકોની નિમણૂક કરેલી છે તો 2/3 ભાગના સંચાલકો છે એ ક્રમ પ્રમાણે નિવૃત્ત થાય. જે ક્રમમાં એની પસંદગી થઈ હોય એ પ્રમાણે નિવૃત્ત કરવામાં આવે છે. અને આ 2/3 ભાગના સંચાલકો પૈકી દર વર્ષે સૌથી સિનિયર એવા 1/3 ભાગના સંચાલકો નિવૃત્ત થાય. એટલે ક્રમ પ્રમાણે જે નિવૃત્ત કરવામાં આવે, 2/3 ભાગના સંચાલકો હોય તો એમાંથી દર વર્ષે જે નિવૃત્ત કરવાનો વારો હોય ને તો 2/3માંથી 1/3 ભાગના સંચાલકો છે ક્રમ સિનિયોરિટી પ્રમાણે જે પ્રથમ આવેલા છે એ પહેલાં નિવૃત્ત થાય, પછી આવેલા છે પછી, આ રીતે નિવૃત્ત છે એ થાય છે. નિમણૂક માટે જે લાયક ન હોય તે ગેરલાયક ઠરે તો પણ તે નિવૃત્ત થાય. કદાચ કોઈથી ભૂલ ચૂકથી કોઈ સંચાલક બની ગયો હોય એની પાસે એવી લાયકાત જ ન હોય સંચાલક બનવા માટેની, અને સંચાલક બનવા માટે ગેરલાયક ઠેરવવામાં આવે તો પણ એને નિવૃત્ત કરવામાં આવે છે.
ત્યાર પછી નિવૃત્ત થઈ રહેલ સંચાલક સંચાલક મંડળને લેખિત નોટિસથી પોતાની પુનઃ નિમણૂક માટે અનિચ્છા દર્શાવી હોય તો નિવૃત્ત થાય. આપણે હમણાં વાત કરી કે કોઈ પણ સંચાલકને ફરીથી નિમણૂક પામવું હોય, ફરીથી સંચાલક બનવું હોય તો બની શકે, પણ એક વખત નિવૃત્ત થઈ ગયા હોય અને સંચાલક મંડળે લેખિત નોટિસ આપે કે ભાઈ અમારે હવે પુનઃ નિમણૂક ફરીથી ટૂંકમાં સંચાલક બનવું નથી, તો એને નિવૃત્ત કરવામાં આવે છે. જે તે સંચાલકની પુનઃ નિમણૂક માટે ઠરાવ મૂકવામાં આવેલો હોય તે ઠરાવ પસાર ન થયો હોય તો પણ સંચાલક નિવૃત્ત થાય. કોઈ વ્યક્તિ સંચાલક ફરીથી બનવા માંગતા હોય તો એનો ઠરાવ પસાર કરવો પડે, પણ એ ઠરાવ પુનઃ નિમણૂક માટે મૂકવામાં જ નથી આવ્યો, એટલે કે પસાર જ નથી કરવામાં આવ્યો, તો એવા સંચાલક છે એને નિવૃત્ત થવું પડે છે. તો આટલા સંજોગોમાં કોઈ પણ સંચાલક છે એ કંપનીમાંથી નિવૃત્ત થાય છે. હવે સંચાલકનું રાજીનામું, રાજીનામું એટલે આપણે અગાઉ સીસીમાં પણ સમજી ગયા છે કે રાજી ખુશીથી કોઈ વ્યક્તિ પોતાની મેળે હોદ્દો છોડે કોઈ પણ પ્રકારનો જે તે એકમમાંથી, એટલે કે સ્વૈચ્છિક પોતે છૂટા થવા માટેની અરજી કરે તો એને રાજીનામું કહેવાય. તો સંચાલક પોતે જ સામેથી એમ રાજીનામું આપવા ઈચ્છતો હોય તો કે જ્યારે કોઈ સંચાલક પોતાનો હોદ્દો છોડવા માગતો હોય ત્યારે કોઈ પણ સમયે પોતાના રાજીનામામાં વિગતવાર કારણો સાથે લેખિત નોટિસ કંપનીના સંચાલક મંડળને આપે છે. જ્યારે એને ઈચ્છા થાય કે હવે આપણે સંચાલક તરીકે આમાં કામ કરવું નથી, એટલે લેખિતમાં બાકીના જે સંચાલક મંડળના સભ્યો છે એને નોટિસ આપે, યોગ્ય કારણ જે કાંઈ હોય દર્શાવીને, અને સાથે લેખિત નોટિસ છે એ કંપનીના સંચાલક મંડળને આપે અને આ રાજીનામાની નકલ સાથે 30 દિવસમાં રજિસ્ટ્રારને જાણ કરે. એટલે કે પોતે રાજીનામું આપે એની જાણ એણે રજિસ્ટ્રાર ઓફિસમાં કરવાની હોય તો એ 30 દિવસમાં કરવાની હોય. તો કંપની પણ આ અંગેની જાણ નિયત કરેલ સમયમાં કંપની રજિસ્ટ્રારને કરે છે. એટલે કે જે સંચાલક છે એ તો કરે જ છે, સાથે કંપનીએ પણ રજિસ્ટ્રાર છે એને જાણ કરવાની હોય છે. અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પોતાના અહેવાલમાં આ બાબતની જાણ સામાન્ય સભામાં કરે છે. એટલે કે શેરહોલ્ડરની જે સભા બોલાવવામાં આવે એમાં પણ આ અહેવાલ છે એમાં એની જાણ કરવામાં આવે છે. સંચાલકનું રાજીનામું કંપનીને મળે તે તારીખથી અથવા તો નોટિસમાં જણાવેલ તારીખથી રાજીનામું છે એ અમલમાં આવે છે. એટલે કે દાખલા તરીકે જે વ્યક્તિ રાજીનામું આપવા ઈચ્છતી હોય તો એનું રાજીનામું ક્યારથી ગણાય? તો કે એ કંપનીને લેખિતમાં નોટિસ આપે ત્યારે તે તારીખથી, જે તારીખ એણે રાજીનામામાં લખી હોય, બરાબર, અથવા તો નોટિસમાં જે તારીખ જણાવેલી હોય એ તારીખે એનું રાજીનામું છે એ અમલમાં મૂકવામાં આવે છે. એક બાબત ખાસ નોંધવાની કે જે સંચાલકે રાજીનામું આપેલ હોય તે તેના કાર્યકાળ દરમિયાન થયેલા ગુનાઓ માટે પોતાના રાજીનામા બાદ પણ જવાબદાર ઠરે છે. એટલે કે જ્યારે એ સંચાલક તરીકે કાર્ય કરતા હોય અને એનાથી કોઈ એવી ભૂલ થઈ ગઈ હોય, બરાબર, કે જેના માટે એને જવાબદાર ઠેરવવામાં આવેલો હોય, તો એવું નથી કે રાજીનામું આપી દે એટલે એ જવાબદારીમાંથી મુક્ત થઈ જાય છે, એવું નથી. ભલે એ રાજીનામું આપી દે પણ એને રાજીનામા બાદ પણ જે કાંઈ જવાબદારી છે એ ઉપાડવી પડે છે, જવાબદાર છે એને ઠેરવવામાં આવે છે. તો આ છે સંચાલકોનું રાજીનામું, કે સંચાલક છે એ સામેથી પોતે રાજીનામું છે એ આપે છે.
અને ત્યારબાદ આપણે જોવાનું છે કે સંચાલકને હોદ્દા ઉપરથી દૂર કરવો. અને સંચાલકને હોદ્દા ઉપરથી દૂર કરવો તો સંચાલક પોતે પોતાની રીતે દૂર ન થાય, પણ કાં તો એને શેરધારક દ્વારા દૂર કરવામાં આવે ને કાં તો એને સંચાલક મંડળ દ્વારા દૂર કરવામાં આવે. તો કંપની ધારાની જોગવાઈ પ્રમાણે સંચાલકને તેની મુદત પૂરી થતાં પહેલાં નીચે મુજબ દૂર કરી શકાય. જો એની મુદત પૂરી થાય, નિવૃત્તિનો સમય આવ્યો હોય તો કાંઈ પ્રશ્ન નથી, તો એને નિવૃત્ત કરવામાં આવે છે. પણ નિવૃત્તિનો સમય નથી આવ્યો એ પહેલાં એને જો સંચાલકને હોદ્દા ઉપરથી દૂર કરવો હોય તો શેરહોલ્ડરોને સંચાલક મંડળ બે કરી શકે. શેરધારક ક્યારે કરી શકે? તો કે કંપની સામાન્ય ઠરાવ દ્વારા કોઈપણ સંચાલકને હોદ્દાની મુદત પૂરી થતાં પહેલાં દૂર કરી શકે. એટલે કે કંપની છે એ સામાન્ય ઠરાવ પસાર કરે અને એમાં જે તે કારણ દર્શાવી અને એને દૂર કરી શકાય છે. અથવા તો સરકાર દ્વારા કે ટ્રિબ્યુનલ દ્વારા નિમણૂક કરેલ સંચાલકને શેરહોલ્ડરો દ્વારા દૂર કરી શકાય નહીં. જ્યારે સંચાલકને દૂર કરવાની ખાસ નોટિસ આપવામાં આવી હોય ત્યારે સંબંધિત સંચાલકને તે અંગેની નકલ મોકલવાની કંપનીની ફરજ છે. એટલે કે જ્યારે એને દૂર કરવા માટેની ખાસ નોટિસ પાઠવવામાં આવે તો એની નકલ એ કંપનીને ફરજ છે કે એણે જે તે સંચાલકને મોકલવી પડે છે. આ પ્રકારના સંચાલકોને દૂર કરતા પહેલાં તેને સાંભળવાની કે બચાવ કરવાની વ્યાજબી તક આપવી જોઈએ. કોઈ પણ બાબત માટે એને જો નિવૃત્ત કરવાનો, ટૂંકમાં હોદ્દા ઉપરથી દૂર કરવાનો થાય તો એક વખત જે સંચાલકને દૂર કરવાનો છે હોદ્દા ઉપરથી, એની વાત સાંભળવી, એને પોતાના બચાવમાં જે કાંઈ પણ કહેવું હોય એ બોલવાની એને તક આપવી જોઈએ. જો ડિરેક્ટરને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે તો તેને શરતો અનુસાર વળતર પણ ચૂકવવું પડે. જે જ્યારે એની નિમણૂક કરવામાં આવેલી હોય ત્યારે જે કાંઈ શરતો કે નિયમો રાખેલા છે એ અનુસાર એને જે કાંઈ કંપનીમાંથી વળતર છે એ ચૂકવવું પડે છે અને પછી જ એને હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે. બીજું કે સંચાલક મંડળ દ્વારા પણ એને દૂર કરવામાં આવે તો કે કંપનીનું સંચાલક મંડળ પણ સંચાલકને દૂર કરી શકે છે. એના માટે પણ ઉપર જણાવેલ મુજબની દરેક પ્રક્રિયા જરૂરી છે. એટલે કે ઉપર જે શેરધારક દ્વારા દૂર કરે, એટલે કે શેરધારકો છે એ કોઈ પણ સંચાલકને દૂર કરે, એ જ બધા નિયમો છે એ સંચાલક મંડળ દ્વારા પણ લાગુ પડે છે. એટલે શેરધારક અથવા તો સંચાલક મંડળ બે દ્વારા જ્યારે કોઈ પણ સંચાલકને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે તો આવા દૂર કરાયેલા સંચાલક છે એને પુનઃ નિયુક્ત કરી શકાતા નથી. હરિઓમ.